કેરલા નજીક સમુદ્રમાં મહાકાય જહાજમાં લાગેલી આગમાં
મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર સળગતી શિપમાં કામગીરી હાથ ધરી.
કોસ્ટગાર્ડ સાથે સંકલન કરી મરીન ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે ઝડપ્યું હતું બીડું. છેલ્લા ત્રણ દિવસથી કોસ્ટગાર્ડ દ્વારા કરવામાં રહ્યું રેસ્ક્યુ અને ફાયર ફાઇટર કરવામાં આવી રહ્યું હતું. આજે મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, કે જે ભારતની એકમાત્ર સાલ્વેજ કંપની છે, જે કંપની અને કોસ્ટગાર્ડ દ્વારા સંયુક્ત ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ટૂંકા ગાળામાં મરીન ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે વોટર લીલી ટગ દ્વારાના જહાજ સાથે ટોઈંગ કરવામાં આવી રહ્યું છે. મૂળ પોરબંદર ગુજરાતની કંપની છે, હાલ પણ કોચી નજીક એક જહાજની જળ સમાધિની કામગીરી કરી રહી છે. કેરલાના સમુદ્રમાં બે મહાકાય જહાજોના અકસ્માતો થયેલ, જે બંને જહાજોના કોન્ટ્રાક્ટ કામ મરીન ઇમરજન્સી રિસ્પોન્સ કંપની કરી રહી છે.
હાલમાં મૂળ પોરબંદરની અને દેશની એકમાત્ર મરીન ઇમરજન્સી રિસ્પોન્સ કંપની કેરલાના સમુદ્રમાં હાલ આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે. થોડા દિવસ પહેલા એમએસસી એમએસસી એલ્સ ત્રણ ની જળ સમાધિ થયેલ, જેની બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યાં જ બે દિવસ પહેલા વન વેનહેર પાંચસો ત્રણ કન્ટેનર શિપમાં ભયાનક આગ લાગતા કોસ્ટગાર્ડ અને મરીન ઇમરજન્સી રિસ્પોન્સ કંપની દ્વારા આગ પર કાબૂ મેળવવા પ્રયાસ કરી બચાવ કામગીરી શરૂ કરી છે.